ડેસર તાલુકાના બળેવીયા ગામના ધર્મેન્દ્રસિંહ અરવિંદસિંહ ગોહી ઉંમર 42 વર્ષના તારીખ 25/6ના રોજ બપોરે 3 વાગે ધેમલપુરા દુકાનના કામે જતા હતા ત્યારે મેસરી નદીમાં પાણીનું વેણ વધતા તણાઈ ગયા હતા. અગાઉ તપાસ દરમિયાન લાશ વાંકાનેડા ગામ સીમમાં કાલે સાંજે 6 વાગે મળી આવી હતી. કુટુંબજનો અને ગ્રામજનોએ પોલીસ તથા સરપંચને જાણ કરતા મામલતદાર દ્વારા એનડીઆરએફની ટીમને બોલાવી લાશ બહાર કાઢવામાં આવી હતી. પશ્ચાત લાશને પોસ્ટમોર્ટમ માટે ડેસર આરોગ્ય કેન્દ્ર મોકલવામાં આવી હતી.
તારીખ 25/6/2025ના રોજ વક્તાપુરા બળેવિયા ગામના ધર્મેન્દ્રસિંહ અરવિંદસિંહ ગોહિલ દુકાનના કામે સામે કિનારે ગેમલપુરા જતા વચ્ચે પાણીનો પ્રવાહ વધી જતા તેઓ પાણીમાં તણાઈ ગયા હતા. તેઓની લાશ 26 તારીખના રોજ બપોર સાંજના 6 કલાકે એનડીઆરએફની સહાયથી આદરણીય ધારાસભ્ય શ્રી કેતનભાઈ, મામલતદારશ્રી અને તેમનો સ્ટાફ અને પોલીસ મિત્રો, પત્રકાર મિત્રો તમામના સહયોગથી રાત્રે કાલે સાંજના 6 વાગે બોડી મળી. એને પીએમ અર્થે ડેસર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવી છે. આજરોજ અત્યારે પીએમ ચાલુ છે અને એનું પીએમ થઈ રહ્યું છે. પછી એનું અંતિમ અંત્યેષ્ટિ થવામાં આવશે. નરેન્દ્રસિંહ રાહુલજી, વક્તાપુરા ગ્રામ પંચાયત સરપંચ.